અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમારે ઢોરો પાઈ અને જવાનું છે દુકાન. વાનકન 5 રૂપિયા છે, એ ફેફસ્યું ખાવા છે. ઢોરો પાવી તમે દેખો. હવે હેડ્યા પર આ દુકાન એને હારે ઢોરો પાઈ રહ્યો છે. હવે તમને આખી દુકાન વાવડાવડો.
ફેફસી ખાસી વાવડ છે.
આ છે દુકાન.
હવે આપણે લાઈ ત્રણ ફેફસી, ત્રણે એક એક અને બે લાઈ મેડમ. અને જો કડક કેટલી છે, જાળી પર બેઠા બેઠા ખાવાની છે ફેફસી.
હવે ઝાલી પહોંચી ગયા હતા. આ રીત દેખો, ઝાલી ઉપર સડે, પાછા વીડિયો કન્ટિન્યુ કરો. દેખો, હારે આ સળેરા છે ને, હું સડી ગયો છું ઉપર.
હું તો થાચો છું ખૂબ.
એટલે સડો ફટાફટ.
લે જીરા મસા પેપ્સી ગઈ. અલ્યા પપ્પા ચા સડી ગયા. હું સડી ગયો અદરા કોઈ ટપાક જતા.
હવે ત્રણે ત્રણ ઉપર સડી ગયા હતા. આ દેખો.
હવે હું ત્રણે ફેફસી કે ગાલી ગયો નગર પકા લે નીકળ નીકળ. આ ફેફસી મારી.
આ પકાઈ લીધી રીતે અને આ મેં લીધી રીતે.
આ મારી.
મોન તો પ્રકાશ બે ખાઈ રહ્યા હતા, પણ હારે ખાલી થઈ ગયું તો પણ હવે મેકતો નથી. શું કરવાનું કે?
એક રૂપિયો એટલે સુલાન મેલા આખો ખાલી કરી નાખવાનો.
પણ હવે તારે મેચ કાગળી મોઢામાં પેજી ને તો મરી જાય.
તો નાખી દેવાનો. આપણે મેડમ નો ભાગ પાડા.
હવે મેડમ નો ભાગ પાડે.
તો બે વખત એક આલી દીધી ને એક આવ કે મો ખાઈશ.
સારું.
મેડમ નો ભાગ પાડી નાખ્યો અને કાગળ નાખી દીધો પોય પતન બતા એક વજનો વજી ગયો અમાર તો.
એક આર્યું વજનું, એક ઓલી બાજુ તો પકલું આપણે બેઠું જ છે ને. આ રીતે કિશનનું નવું આવ્યું. આ બાજુ છે નીકળો ઠાકોર.
ના વન્યો રહ્યો હું વન્યો. આપણે જાલ ઉપરથી ઉતરી ગયા છે હવે અને હવે જરા ઘરે. લાઈક કર દો, કોમેન્ટ કર દો, સબસ્ક્રાઈબ કર દો. આટલા વીડિયો કરા એન્ડ.